રિક્ષા આવતી નહીં. કેટલા રહી લે રિક્ષા? એ લોહી પી ગયા. રિક્ષાવાળા આવતા નહીં. મારો આવે એ આવે લે રિક્ષા તો આવી હમ મારે. હા, આપડે તમે ચોકન જો.
જો જવાનું તમારે?
મારા પેલા જગો મામા આવી, મારા યો રિક્ષા જવાનું હોય એવું.
હા, હું એક જ જઉં છું.
હા, ભાડું કેટલું લેવા?
ઓળખીતા 100 રૂપિયા, ના ઓળખીતા 50 રૂપિયા.
ઓ, ઓળખીતા વધારે લે એમ.
હા, ઓ ઓ ચાલુ જ છો બ્યો.
હા હા, ટેપ ટેપ સમય. હા, લેવા બધા. હા, ગાયન બાયન વગાડજો.
હા
થોડીનું વગાડો. જાનું તને દિલથી સલામ.
હા,
અરે
ઉતરો ઉતરો, તમારા જગામાં ઘર આવી ગયું.
આવી ગયું.
ઓહો,
હા, પેલા હું પૈસા લેવાના તમારે.
હું
આપડે મોમા પણ લઈ લેજો, આપડે તો કોઈ નહીં હો.
એવું હાલ દેશી કરા ને.
ઓહો, હા, હાલ દે.
સારું.
હા હા, મોમા ફોન લગાવવા દે.
એટલે ચિયાનો આવ્યો? ઓ, આ તો ભોણાનો ફોન આવ્યો.
હાલો
હા બોલો.
મામા, ઘેર છો ને?
ના ઘેર નહીં હું.
હા, ઘેર છો?
ના હું ઘેર નહીં, વાજેલો છું.
હું આવું છું, ઘેર જ રહેજો.
હા હું ઘેર નહીં હો.
હા, આવ્યો. હલો.
એટલે ભોણો ચોથી આવ્યો હોય કે જો અત્યારે તપસી પડ્યો છો કે આવું છું આવું છું કરી રહ્યો.
જગાબા, કેમ છે?
હા બોલો. સારું છે બેહો. હા આપણા ભોણાનો ફોન આવ્યો હતો, તે દાડે આવ્યો હતો ને એ હા તે દાડે આપણે બહુ પાયો હતો ને.
ચિયો ભણો તો બેરો
ઓય ઓ બેરો તમે તો જ્યાં ચમ તો તમારે સારો બહેરો મળે તાન તમારે.
પેલો યાત્રા લઈ આવ્યા થોડો આ જવું પડે. અમે શું કરવાનું, લાયા છું તો રાખવો પડશે. તમારો તો જગાબા
માં તો કઈનું નાહી ગયું છે.
ના ગયો.
હવે કોમ કરતા તો રાતે જતું રહ્યું. કીધું જા તાન તું તારા ઘેર. હારું તાન હું શું કહું છું, આવો તો કહેતા ના કે એ તો નહીં જગો પાડો કે જ્યાં એમ કહેજો.
હા હા, તો તમે હંતાઈ જાઓ, લેબડા પર ચડી જાઓ.
હા હું હંતાઈ દઉં છું હો.
સારું, હા
હારું આવો કે તો કે જ્યાં કે બાર ગોમ જ્યાં એમ કહેજો હો.
સારું. હલો, હોપી તું મને હોપીને જ્યો સાહેબ.
પણ તારી કસમો નડે છે. અલ્યા દીનાબા, મોમો ક્યાં ગયો અમારો?
હા, ઘેર નથી.
ઝેર પીજો,
અરે તેલ લેવા જો.
બૈરું લે આવજો.
અરે બેરા તેલ લેવા જો.
અમન ત્યાં સુધી આપણે બે બેચ છે, બરોબર?
હા બેહો.
ભાડા પણ મારા એક તમારો શાયરી સંભળાવી દેવી છે.
કેવી શાયરી
શાયરી જબરજસ્ત લાવ્યો છું, એ સંભળાવી દો, બરોબર?
સાંભળો.
મોચો છે તમારો, મોચો છે તમારો, બેસવા દો મને. મામો ક્યાં ગયો હવે તો મને બતાવી દો.
તો છે મારો બેસવા દઉં તમને.
હા હા,
તારો મામો ક્યાં ગયો મને શું ખબર.
એવું છે એમ?
હા,
અરે આ તને બેઠો છો.
તમે મને બતાવો છો યાર.
નહીં બકાવતો યાર, એ બહાર ગયા છે.
નહીં ના, હું નહીં ના આવ્યો છું, નાવાની વાત નહીં કરતો હું. તમે મને બકાવો છો, મારા મોમાં ખોળવું પડે.
આ ખોળો, તમે ખોળો, હું તો આ ઊંઘ્યો.
મોમો મોમો મારો ખાતો જો તો દેખાતો જ નહીં લ્યા.
હા
મોમા, ઓ મોમા, લે મોમો મોમી લેવા ગયો કોણ? મારો તો હદ નહીં લ્યા, એના તો સજ નહીં.
હા, જો ચોક હશે. હું કહું છું બહાર ગયો છે
અરે અરે, નથી જડતો મારો મામો, ક્યાં ગયો? હવે તો બતાવી દો.
ઉપર.
ઝાડ ઉપર લે, ઝાડ ઉપર તો નહીં.
એટલે આવું
મામા, અલે આ મામા, મોમા તમે કેટલા બેઠા હો લે? ઊંડા ઊંડા કુવામાં મેં તો નાસી બેસ્યો. હોભળો, ઊંડા ઊંડા કુવામાં મેં તો નાસી બેસ્યો.
હા,
ઘણા બધા મોમા જોયા પણ તમારા જેવા નહીં. હવે તો ને તો ઉતરો. હું ઉતરવા નહીં કહેતો, હું ઉતરશે, હું પલળી જાઉં. ઉતરતા ઉતરવા કહું નહીં ઉતરવાના તો જુઓ તમે ભોણો તમે ચેના ઉતારસ, તમે ઓળખતા જ નહીં મને.
અલ્યા હું નહીં ઉતરવાનો એમ કઉ છું. ઓહો,
આ મોટું બોઠું ને બોઠું. ઉતરો કે ઉતરો કે યાર, ઉતરો કે.
મને ભણા ઉતરું છું લ્યા.
ના ના, હું ઉતરતો ના.
અલ્યા ઉતરું છું.
ઉતરો ઉતરો કે તમે ઉતરો કે.
અલ્યા ભણા ઉતરું છું.
હા ઉતરો. મામા આવું થયું, આવું કરી તમે?
હા, ઉઠું લ્યા. આ જોવું તો ભરાઈ ગયું છે. ગટ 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 ગટ.
મો ઠેલા કો લે ઠેલું.
અલા અલ્યા કાઢવાનું કઉ છું લ્યા.
હા ઠેલું
અલ્યા કાઢવાનું કઉ છું. અલ્યા દીના બાબા કાઢજો. આ ભણો આવું ઠેલા છે.
એટલે ભણો તો હું પહેરાયું.
બરાબર ઠેલું ઠેલું.
અલ્યા ભણો આવું ઠેલા છે લ્યા. અલ્યા દીના બા કાઢો.
નેકરતું નહીં દીધા બા,
અલ્યા અલ્યા મરી જા, અલ્યા
કાઢો લ્યા.
પણ
કાઢો લ્યા.
અલ્યા મરી જા.
બરાબર ભાઈ એમને નીકળે, એમને નીકળે. ઓને કોઈ કાઢો, કોઈ કરી બરો. હું ધાર્યું લાવ બરો.
હા લાવ.
ધારી અંગાઈ ફોડા અંગાઈ કાપી નાખશે એટલે નીકળે છે.
અલ્યા મારી નાખશે તમે.
અલ્યા કાઢો લ્યા.
ભલા નીકળશે યાર.
અલ્યા કાઢો.
જતો દીદા બા નીકળતું નહીં.
અલ્યા નહીં નીકળતું, નહીં નીકળતું.
નીકળશે નીકળશે બરા. હું ખેંચું મોમાન.
હેલો
નીકળ્યું નીકળ્યું નીકળ્યું.
હા, નીકળ્યું.
આટલો ઓના હું કર્યો તો પણ
હા, તું આ ઉતારો એમાં આવું છે.
હું તો ઉતરાયો તમને
અલ્યા ભય ઉતારે ઉપર લેબલા પરથી.
તો ઉતારવું પાડા કતાણ.
ભણા તું ચમ આવ્યો તને કે?
હું કહો અફડા તો ઓછું વપરાય છે.
તું ચમ આવ્યો?
હા, હું તમારો ઓલે એવી વસ્તુ લાવ્યો છું ને કયો, જબરજસ્ત વસ્તુ લાવ્યો.
તું ચમ આવ્યો? હા, હું લાવ્યો છું કે
હું બધામાં બતાવું પણ હાલ ના બતાવું. તમે મને બહુ હેરાન કર્યો.
ચમ? એટલે મેં તને જો હેરાન કર્યું, મેં તને કીધું કે હું ઘેર નહીં, પણ તું આવ્યો ને.
તમે એટલું તમે લેબડા ઉપર ચડ્યા તે મોમો લેબુડી ખવડાવ કે નહીં ખવડાવતો?
હા, હોવ,
મોમા મને લેબુડી ખવડાવી દે. તમે લેબુડી લાયા મારો લે
લેબુડી એ વાત સાચી મારું બેટું,
પણ અત્યારે લેબુડી ના હોય જગા પર.
પણ સીઝન નહીં લેબુડી ને હું કરું કે?
તો સીઝન ના હોય તો કેરીઓ લાવી હતી.
એટલે કેરીઓની સીઝન એટલે મોર હવા આવ્યો છે.
એવું છે એમ?
હો,
તો હું તમારી વસ્તુ લાવ્યા પણ હાલ નહીં બતાવું.
ત્યાં જાણ
આપણો ત્રીજા ભાગમાં તમે બતાવ્યો.
સારું હે.
એ વસ્તુ એવી લાવ્યો છું ને તમે જોઈને ખુશ થઈ જાઓ.
ના હોય, સારું લાવ્યો છે.
તાણ જબરજસ્ત લાવ્યો છું એમ કહો.
હા, હે, ત્રીજા ભાગમાં બતાવજો તને.
હો હા હા.